રાજ્ય સરકારની કેબિનેટમાં એક મંત્રી સતત ગેરહાજર. બચુ ખાબડ સતત 20મી કેબિનેટમાં ગેરહાજર રહ્યા. 23 એપ્રિલથી એક પણ કેબિનેટમાં બચુ ખાબડ હાજર નથી રહ્યા. બચુ ખાબડ કેમ હાજર નથી રહેતા તેને લઈને સ્પષ્ટતા નથી આપવામાં આવી. બચુ ખાબડને કેબિનેટમાં ઉપસ્થિત ન રહેવા સૂચના અપાયાની ચર્ચા થઈ રહી છે. મંત્રીના સત્તાવાર કાર્યાલયમાં પણ તેમની ગેરહાજરી જોવા મળી રહી છે. મંત્રી નિવાસ કે કાર્યાલયમાં તેઓ આવતા નથી. બચુ ખાબડના દીકરાઓ પર મનરેગા કૌભાંડનો આરોપ લાગ્યો છે, ત્યારબાદથી સતત 20 કેબિનેટમાં તેઓ ગેરહાજર રહ્યા છે. રાજ્ય સરકારની કેબિનેટમાં એક મંત્રી સતત ગેરહાજર. બચુ ખાબડ સતત 20મી કેબિનેટમાં ગેરહાજર રહ્યા. 23 એપ્રિલથી એક પણ કેબિનેટમાં બચુ ખાબડ હાજર નથી રહ્યા. બચુ ખાબડ કેમ હાજર નથી રહેતા તેને લઈને સ્પષ્ટતા નથી આપવામાં આવી. બચુ ખાબડને કેબિનેટમાં ઉપસ્થિત ન રહેવા સૂચના અપાયાની ચર્ચા થઈ રહી છે. મંત્રીના સત્તાવાર કાર્યાલયમાં પણ તેમની ગેરહાજરી જોવા મળી રહી છે. મંત્રી નિવાસ કે કાર્યાલયમાં તેઓ આવતા નથી. બચુ ખાબડના દીકરાઓ પર મનરેગા કૌભાંડનો આરોપ લાગ્યો છે, ત્યારબાદથી સતત 20 કેબિનેટમાં તેઓ ગેરહાજર રહ્યા છે.